નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ આઠ મે બે હજાર ચોવીસને વાર બુધવારના રોજ કપાસની આવક વિશેની વાત કરીએ તો કપાસની આવક અત્યારે ત્રણથી ચાર પિલોરમાં ભારી ઉતરેલી છે મિત્રો, અને બારથી તેર જેવા પાલ હાલ આવેલા છે મિત્રો. અને હરાજીનું કામકાજ સૌથી પહેલાં ભારીમાં ચાલુ થયું, તો ભારીમાં જઈએ જાણી લે કેવા રહે છે આજના બજારમાં. હા મિત્રો, મારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારા વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો ચાલો રૂબરૂ જઈને જાણી લઈએ કેવા રહે છે આજના.
તો ચૌદ એકોતેર,
હાલો હાલો.
છોતેર, એકાસી, ત્યાસી, એકાણું, છન્નું, પંદર એક, પંદર એકમાં લઈ ગઈ રામા.
હાલો.
પંદરસો ને એક રૂપિયામાં વેચાણો એ વન માલ છે, પંદરસો ને એક રૂપિયામાં વેચાણો છે મિત્રો. અને સોળ ભારીનો વકલ છે મિત્રો. આ પંદરસો ને એક રૂપિયામાં આ માલ વેચાણો છે.
તેર તેર એકોતેરમાં લઈ રોનકમાં.
કેટલા? તેર એકોતેર.
તેરસો ને એકોતેર રૂપિયાનો વેચાણો છે. બે નંબર કરતાં એ નંબરનો માલ થોડોક દેખાઈ રહ્યો છે. તેરસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો છે. તમે આ માલ જોઈ શકો છો.
એના ચૌદ એકાવન, એટલે મેં હમણાં આમ જોયું તમને. છપ્પન, એકસઠ, સાઠ, એકોતેર, છોતેર, એકાસી, ત્યાસી, એકાણું, છન્નું, પંદર એક, છ રૂપિયા.
હાલો હાલો.
પંદર ના છ માં લઈ ગ્રામમાં.
પંદરસો ને છ એક નંબર માલ છે, પંદરસો ને છ રૂપિયામાં વેચાણો છે. આ મોટો વકલ છે, દસ ભારીનો વકલ છે. પંદરસો ને છ રૂપિયામાં આ માલ વેચાણો.
અગિયાર, એકવીસ, છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, પિસ્તાલીસ, અડતાલીસ, એકાવન, છપ્પન, એકસઠ, સાઠ, એકોતેર, ચૌદ એકોતેરમાં લઈ ગ્રામમાં.
ચૌદસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો. એક નંબર કરતાં થોડોક મીડિયમ માલ છે. ચૌદસો ને એકોતેર રૂપિયામાં વેચાણો છે આ માલ. ને વકલ એ મોટો છે મિત્રો, ચૌદ ભારીનો વકલ છે આવડો આ.
એના ચૌદ એકાસી. નથી ઓલું કાંઈ ટેમ્પો મેલું નહીં નીકળે.
ભક્તિ દાદા નગર.
ત્યાસી, એકાણું, છન્નું, પંદર એક, છ રૂપિયા. પંદર ના છ માં લઈ ગ્રામમાં.
પંદરસો ને છ રૂપિયાનો ભાવ થયો. પંદરસો ને છ રૂપિયામાં વેચાણો છે. એ વન માલ છે, એ વન માલ ક્વોલિટી સારી છે. પંદરસો ને છ રૂપિયાનો ભાવ થયો અને વકલ એ નવ ભારીનો વકલ છે મિત્રો.
આ પેલા એક મૂકી.
રામમાં હો સાહેબ.
લઈ જાઓ ચૌદ એકમાં લઈ ગયા.
ચૌદસો ને એક રૂપિયામાં વેચાણ છે. ચૌદસો ને એક રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો, આ માલનો એક ભારીનો વકલ છે.
નંબર પૂછ લેજો.
આ એનો આ એમ જેમાં નંબર હું હે? ચૌદ એકવીસ ચોવીસ પચીસ બત્રીસ ચાલીસ એકતાલીસ એકાવન છપ્પન ચૌદ છપ્પનમાં લઈ ગયો ના.
ચૌદસો ને છપ્પન રૂપિયામાં વેચાણો છે આ માલ. ચૌદસો ને છપ્પન રૂપિયામાં વેચાણો, તમે જોઈ શકો છો આ માલ.